टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારતના બે રાજ્યોમાં કફ સિરપનો કેર વર્તાઈ રહ્યો છે. બાળકો મરી રહ્યા છે. ડૉક્ટર ખુદ હોસ્પિટલોમાં પહોંચી ગયા છે. વાત નકલી કફ સિરપની છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં નકલી કફ સિરપ પીવાથી ઓછામાં ઓછા 12 બાળકોના મોત થયા છે. બીજા અનેક બાળકો બીમાર પડ્યા છે. નકલી કફ સિરપ માર્કેટમાં ફરી રહી છે. ડૉક્ટરો દર્દીઓને આવી કફ સિરપ આપી રહ્યા છે. મેડિકલ સ્ટોરમાં એ વેચાઈ રહી છે. નિર્દોષ બાળકોની જિંદગી છીનવાઈ રહી છે. આ કોઈ સામાન્ય બાબત નથી. આ એક ડરામણું કૌભાંડ છે. એમ પણ કહેવામાં આવે છે કે ભારતના દવા ઉદ્યોગને બદનામ કરવા માટે આ કૌભાંડ કરવામાં આવ્યું હોય. કારણ જે કંઈ પણ હોય, પરંતુ કફ સિરપના કારણે કોઈ પણ બાળકની જિંદગી છીનવાઈ જાય એ બિલકુલ ચલાવી ન લેવાય. આ તમામ 12 બાળકોને એક જ પ્રકારની કફ સિરપ આપવામાં આવી હતી. એ તમામમાં એક જ પ્રકારનું મટીરિયલ હોવાનું સામે આવ્યું છે, જેનું ટૂંકું નામ ડીએમ છે. આઘાતજનક વાત એ છે કે કફ સિરપની આ ફોર્મ્યુલા 40 ક્વોલિટી ચેકમાં ફેલ થઈ છે, એટલે કે એ બિલકુલ સુરક્ષિત નથી. રાજસ્થાનના બયાનામાં એક ચોંકાવનારો કિસ્સો બન્યો હતો. અહીં એક મહિલા એના બાળકને લઈને સરકારી હોસ્પિટલમાં ડૉક્ટર તારાચંદ યોગીની પાસે આવી. આ ડૉક્ટરે આ મહિલાના બાળકને કફ સિરપ આપી હતી, જેના પછી આ બાળકની તબિયત વધુ ખરાબ થઈ, એટલે મહિલાએ કફ સિરપની ફરિયાદ કરી. એ મહિલાને ખાતરી આપવા માટે ડૉક્ટર તારાચંદે પોતે એ કફ સિરપ પીધી, જેના લીધે તેઓ બેભાન થઈ ગયા. આખરે તેમને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા. એક એમ્બ્યુલન્સના ડ્રાઈવરની પણ કફ સિરપ પીવાના કારણે જ એવી જ હાલત થઈ હતી. આખા પ્રકરણથી એક વાત સ્પષ્ટ છે કે બાળકોને કફ સિરપ આપતી વખતે કાળજી લેવી જરૂરી છે. બાળકોના મોત બાદ ડિરેક્ટોરેટ જનરલ ઓફ હેલ્થ સર્વિસીસે શુક્રવારે એક એડવાઇઝરી જારી કરી. આ એડવાઇઝરીમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને શરદી ખાંસીની દવાઓ પ્રિસ્ક્રાઇબ ન જ કરવી જોઈએ. આ એડવાઇઝરીમાં એમ પણ લખવામાં આવ્યું છે કે 5 વર્ષથી નાની ઉંમરના બાળકો માટે પણ સામાન્ય રીતે કફ સિરપની ભલામણ કરવામાં આવતી નથી. એટલે કે શક્ય હોય તો ત્યાં સુધી બાળકોને કફ સિરપ આપવાનું ટાળવું જોઈએ. સિરપ આપવી જ હોય તો પૂરતી કાળજી રાખવી જરૂરી છે. હવે આ કફ સિરપ કઈ કંપની બનાવી રહી હતી એની વિગતો પણ બહાર આવી છે. કેન્સસ ફાર્મા નામની કંપનીએ આ કફ સિરપ બનાવી છે. દવાઓ બનાવવા માટે સરકારે કેટલાક નિયમો બનાવ્યા છે. આ કંપની આ નિયમોનું પાલન કરતી નથી, એટલે જ બબ્બે વખત એને દંડ ફટકારવામાં આવ્યો છે. પહેલી વખત 2023માં અને બીજી વખત આ વર્ષે ફેબ્રુઆરીમાં પણ આ કંપનીને દંડ ફટકારવામાં આવ્યો હતો. આ મામલે વધુ ચોંકાવનારી વાત સામે આવી છે.
આ કંપનીને દંડ કરવામાં આવ્યો છે. એની કફ સિરપ એક પછી એક ટેસ્ટમાં ફેલ પણ થઈ છે. એમ છતાં આવી કફ સિરપ સરકારી હોસ્પિટલમાં પહોંચી પણ ગઈ. સવાલ એ છે કે આ કફ સિરપ ક્યારે ને કેવી રીતે સરકારી હોસ્પિટલમાં પહોંચી એ એક મોટો સવાલ છે. દવાઓની ખરીદીમાં સંકળાયેલા તમામ લોકોની વિરુદ્ધ આકરામાં આકરા પગલાં લેવા જોઈએ. આ કંપનીને બચાવવા માટે જુદા જુદા દાવા કરવામાં આવે છે, જેમ કે કફ સિરપની માત્ર એક બેચમાં પ્રોબ્લેમ આવી ગયો હશે. એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ઓવરડોઝના કારણે પ્રોબ્લેમ થયો હશે. સરકારી હોસ્પિટલમાં ગરીબ લોકો પોતાના બાળકોને સાજા કરવા માટે લાવે છે, જો કે અહીં મોતની સિરપ આપવામાં આવે એ બિલકુલ યોગ્ય નથી. આ ગંભીર અપરાધ છે, જેનાથી સ્પષ્ટ છે કે આ બંને રાજ્યોમાં લેબોરેટરીથી માંડીને હોસ્પિટલ સુધી દરેક લેવલે અધિકારીઓએ પોતાની ફરજ નિભાવી નથી. એનું કારણ લાપરવાહી કે પછી લાલચ હોઈ શકે છે. આ માત્ર એક કફ સિરપની વાત નથી, બલકે એનાથી પુરવાર થાય છે કે આપણી આરોગ્ય વ્યવસ્થામાં કેટલી સહેલાઈથી ઝેરની એન્ટ્રી થઈ શકે છે. રાજસ્થાનના જયપુરમાં કેસન્સ ફાર્માની ફેક્ટરી આવી. જ્યારથી આ મામલો બહાર આવ્યો છે ત્યારથી આ ફેક્ટરીને તાળા વાગ્યા છે. કંપનીએ આ ફેક્ટરીમાં કામ કરતા સિક્યુરિટી ગાર્ડને પણ હટાવી દીધા છે. આ કંપનીની કફ સિરપ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એમ છતાં Rajasthan Medical Services Corporation Limited મારફત આ દવાઓ સરકારી હોસ્પિટલમાં પહોંચી ચૂકી છે. આ દવા કંપનીને વિરેન્દ્રકુમાર ગુપ્તા ચલાવી રહ્યા છે. તેમણે સ્વીકાર્યું કે તેમની કંપનીની બીજી કફ સિરપ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પરંતુ આ ચોક્કસ કફ સિરપ પર પ્રતિબંધ નહોતો મૂકવામાં આવ્યો. તેઓ એવો પણ દાવો કરી રહ્યા છે કે ડૉક્ટરે ઓવરડોઝ લેવા કહ્યું હશે એટલે બાળકોના મોત થયા હતા. રાજસ્થાન સરકારે હવે આ મામલે તપાસ કરવા માટે 3 સભ્યોની કમિટી પણ બનાવી છે. સવાલ એ છે કે બાળકોના મોત માટે કોણ જવાબદાર? આ દવા કંપની કે દવાની ખરીદી કરનારા સરકારી અધિકારીઓ કે પછી સરકારી હોસ્પિટલના ડૉક્ટર્સમાંથી કોણ જવાબદાર છે એની પણ તપાસ થવી જરૂરી છે. સરકારી હોસ્પિટલ માટે દવાઓની ખરીદીમાં ગરબડની સંભાવના સ્પષ્ટ દેખાય છે. ક્યાંક મિલીભગતનો ખેલ પણ હોઈ શકે. અત્યારે તપાસમાં શું બહાર આવશે એ પણ એક સવાલ છે, કેમ કે કંપનીએ એની આખી ફેક્ટરી સાફ કરી દીધી છે, એટલે કે ત્યાં તપાસ અધિકારીઓને કંઈ પણ નહીં મળે. આખા પ્રકરણમાં ગરીબોના જીવ સાથે રમત થતી હોવાનું લાગી રહ્યું છે, કેમ કે અનેક રાજ્યોમાં જાણીતી કંપનીઓ સામાન્ય રીતે સરકારી હોસ્પિટલમાં દવાઓ પહોંચાડવા માટે તૈયાર થતી નથી, કેમ કે તેમને એના માટે પૂરતી કિંમતો મળતી હોતી નથી. એટલા માટે જ લેભાગુ દવા કંપનીઓ ઊભી થઈ જાય છે. તેઓ મોતની સિરપ તૈયાર કરે છે. કરપ્શનની બીમારીના કારણે એ સિરપ બાળકોની જિંદગી છીનવી લે છે.
આપણા ગુજરાતમાં નકલી દવાઓ ઘુસાડવાની કોશિશ કરવામાં આવી રહી છે. ગુજરાત સરકારે આવી દવાઓને નષ્ટ કરવા માટે કમર પણ કસી છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે થોડા સમય પહેલાં જ માહિતી આપી હતી કે નકલી દવાઓના વેચાણ મામલે ગુજરાત સરકાર સખત કાર્યવાહી કરી રહી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં 17 લાખ નકલી દવાઓ જપ્ત કરવામાં આવી છે. તેમણે ખાતરી આપી હતી કે નકલી દવાઓ ગુજરાતમાં આવે જ નહીં એવી વ્યવસ્થા કરવામાં આવશે. ભારતની ફાર્મા ઇન્ડસ્ટ્રીને દુનિયાની ફાર્મસી કહેવામાં આવે છે, જ્યાં સસ્તી જેનરિક દવાઓનું ઉત્પાદન થાય છે, જેનાથી આખી દુનિયાના કરોડો લોકોના જીવ પણ બચે છે. ભારતની લગભગ તમામ મોટી ફાર્મા કંપનીઓ દવાઓ બનાવવા માટે ક્વોલિટીની ખૂબ જ કાળજી રાખે છે, જેના લીધે આખી દુનિયા એના પર ભરોસા પર રહી અને ટકી છે. જોકે કેટલાક લોકો આ ભરોસાનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે. તેઓ મન ફાવે એમ કંપની ઊભી કરીને માર્કેટમાં નકલી અને ખતરનાક દવાઓ ઠાલવી રહ્યા છે, જેના લીધે સામાન્ય શરદી, ખાંસી કે તાવની દવા પણ ઝેર બની ચૂકી છે. આ સમગ્ર મામલે માતા પિતાઓએ ખૂબ જ કાળજી રાખવી જોઈએ. તમારામાંથી ઘણા બધા લોકો જાતે ડૉક્ટર બની જતા હશે. તમને શરદી કે ખાંસી થાય કે તાવ આવે તો ઘણા બધા લોકો ડૉક્ટરની પાસે જતા નથી, બલકે મેડિકલ સ્ટોરમાં જાય છે. અહીં કેમિસ્ટની પાસે કફ સિરપ માગે છે. કેમિસ્ટ પણ કોઈ જાતના પ્રિસ્ક્રિપ્શન વિના કફ સિરપ આપી દે છે. એ જ રીતે પેઇન કિલર પણ લોકો આડેધડ લેતા હોય છે. આ રીતે પોતાની મરજી મુજબ દવાઓ લેવી ખૂબ જ જોખમી પુરવાર થઈ શકે છે. વાત નકલી દવાઓની છે તો સમાજ, ડૉક્ટર્સ અને સિસ્ટમમાં રહેલા દરેકે દરેક લોકોએ પ્રામાણિક બનવું પડશે, કેમ કે અહીં જીવન મરણનો સવાલ છે. નિર્દોષ લોકોની જિંદગીની સાથે રમત રમનારા લોકોને સીધા દો કરવા જ પડશે.